હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે મેં Asda જાઉં, તો ચાલો પછી ના જઈને બતાવું તમને. ફ્રેન્ડ્સ, હું Asdaમાં આવી ગઈ, જોઈ શકો છો લીંબોડી આવી ગઈ, અઢાર પાઉન્ડ એક કુંડું. લીંબુ પણ આવી ગયા છે. લીંબોડીમાં લાંબા લીંબુ આવે છે, એ અહીંયા પણ છે. આ બધા ઝાડવા છે. ને હવે અંદર જાઉં, ચલો તો પહેલાં જાઉં ઉપર લિફ્ટમાં. આવી રીતના ઉપર લિફ્ટમાં જવાનું, જોઈ શકો છો.
Please stand clear and hold the handrail along the
છે મારા હાથમાં, જોઈ શકો છો ઉપરથી નીચેનો નજારો, મસ્ત મજાનો વ્યૂ આવે છે, સરસ.
You are approaching the end of the conveyor. Please
પકડવું પડે ને, તડી જાય આપણામાં. નાના છોકરાઓના પણ છે, બે આવે, બે થી ચૌદ વર્ષના છો, બે આવે. એમાં દસ પાઉન્ડના છે બે. આ એક નાના છોકરા માટે છે સાત પાઉન્ડનું. પછી સેમ એવી બે પણ છે સેવન ટેન પાઉન્ડની. પછી અહીંયા પણ છે મોટા છોકરાનો અઢાર પાઉન્ડનું એક. હવે આ બાજુ પણ છે જો બધી મસ્ત મસ્ત કપડાં નાના છોકરાઓ માટે. આ બાજુ પણ છે છોકરો. આ બધા બોયસના છે, ચાર ટી શર્ટ લેવો ને બાર પાઉન્ડના છે. પછી આ પણ તમે કેટલા છે એમાં ચૌદ પાઉન્ડના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ લાગે, આમાં પાંચ છે, ચૌદ પાઉન્ડના છે, જોઈ શકો છો ચૌદ પાઉન્ડના છે પાંચ. પછી અહીંયા અહીંયા પણ છે, એમાં ત્રણ છે, નવ પાઉન્ડના ત્રણ. અહીંયા એવી રીતના જ મળે બધા. આ શોર્ટ ત્રણ લો ને દસ પાઉન્ડના ત્રણ છે શોર્ટમાં. જો ટંગ્યા છે બધા. આ બધા નીચે છે, બધા શોર્ટ છે. ગરમીના હમણાં ગરમી ચાલુ થઈ ગઈ છે ને. આ સફારી છે છ પાઉન્ડની છે. પછી આમાંથી લેવું તો એ બાર પાઉન્ડના ત્રણ. મોટી સાઈઝ પણ પાછળ છે ફ્રોક. પછી અહીંયા પણ છે સોળ પાઉન્ડનું એક.
એમાં એક આ ડિઝાઇન, આ ટ્વેન્ટી પાઉન્ડનું છે, વીસ પાઉન્ડનું છે, આવી રીતના છે. પછી એક નાની છોકરી માટે પણ મળી જાય, નાની છોકરીનું પણ છે અઢાર સોળ પાઉન્ડનું. પછી એમાંથી પાછો આ કલર પણ છે પીરો, મસ્ત છે. છોકરીઓના પણ મસ્ત કપડાં છે બધા, તો પહેરવાનું છે છોકરીઓ માટે. આ બધા શૂઝની શૂઝની લાઈન છે આ બધા. આમાં બધા તમને શૂઝ મળે છોકરીઓના, છોકરાઓના. સ્કૂલના કપડાં પણ તમને અહીંયા મળી જાય. પાંચ લેવ ને, આ ગર્લ્સના છે છોકરીઓ માટે, સાડા સાત પાઉન્ડના પાંચ. આ તો ત્રણથી ચાર વર્ષ સુધીનું છે, નવથી દસ વર્ષ સુધીની છોકરીઓ માટેનું છે, મળી જાય અહીંયા. જો હું અહીંયા રાખું, આવી રીતના લેવું હોય તો આવી શકો. નીચે પણ છે, આ કલર પણ છે યલો, બધા અલગ અલગ સ્કૂલના છે. રેડ અહીંયા છે છોકરાઓના સ્કૂલના બૂટ છે, ઓગણીસ પાઉન્ડના, સોળ પાઉન્ડના, અઢાર પાઉન્ડના, પંદર પાઉન્ડના. તે સ્કૂલના શૂઝ તમને અહીંયા સસ્તા પડે, પંદર પંદર પાઉન્ડના સારા છે, ઘડીકમાં જાય ને એવા છે. આ ઓગણીસ પાઉન્ડના છે, આ મસ્ત છે પંદર પાઉન્ડના, આ સરસ છે બધી કરતાં. સ્કૂલની સોણી છે, બે પીસ છે દસ પાઉન્ડની. જે આ બધા સ્કૂલના છે, પાંચ પાંચ પાઉન્ડના છે ટી ટી શર્ટ, અલગ અલગ સ્કૂલના છે. આ જો આ બધા જમ્પર છે છોકરીઓના, બોયઝ માટે. આ બે લો ને સાત પાઉન્ડના છે. બે ટી શર્ટ લો ને પ્લેન સિક્સ હોમ કા સિક્સ હોમ માટે, મોટા છોકરાઓ માટે સાત પાઉન્ડના બે. બીજા મોટા પણ સાઈઝ છે એમાંથી અગિયાર દસથી અગિયારની ઉપરના પણ છે. હવે પાછા હું રાખી દઉં ઉપર.
સારા છે, બે સાત પાઉન્ડના, મસ્ત છે. અજય વિડીયો જોયે પછી એને હું બતાવવા, એને લેવાય તો પછી નેક્સ્ટ ટાઈમ પછી આવા. અત્યારે લઈને જામને પછી ન લેવાય તો મારે પાછા ચેન્જ કરવા આવવા પડે. આવી રીતના છે બધા કપડાં. તમારે સ્કૂલના લેવાય તો તમે પણ Asdaમાં આવી શકો. અને હું શોપ બોયસના શર્ટ બતાવું. જે આ બે શર્ટ લેમ ને અગિયારથી બાર વર્ષના સાડા પાંચ પાઉન્ડના બે છે. પછી આ બે લેવ ને પંદરથી સોળ વર્ષના છોકરાના નવ પાઉન્ડના બે પીસ, બે શર્ટ આવે. પછી આ છે નવથી દસ વર્ષના છોકરાના સાડા ચાર પાઉન્ડના, ફોર ફોર ફિફ્ટી. પછી આ સત્તરથી અઢાર વર્ષના લેવ ને તો સાડા સાત પાઉન્ડના બે. પછી આ બે લેવ ને એ કેટલા સોળથી સત્તર વર્ષના છે, આઠ પાઉન્ડના બે. આવી રીતના કોલરવાળા પણ હોય. આ છે ને ટી શર્ટ છે, આ છે શર્ટ છે, આ બધા છે ને શર્ટ છે. આ બધામાં તમને શર્ટ મળે. પછી એક આ કલરમાં છે, પછી યલો પણ છે, પછી વ્હાઈટ પણ છે, પછી રેડ રેડ રેડમાં પણ છે. જો રેડ હું બતાવું તમને રેડ કેટલાનું છે. રેડ લો ને બે પાંચ પાઉન્ડના બે. તો કોઈને આવી રીતના લેવા હોય તો આવી જવાનું Asda. આ છે છોકરાને નેપી, આ બધી નેપી છે. પછી આવી રીતના લેવું હોય તો અહીંયા આવી રીતના પણ છે. આવા સ્કૂલમાં ચાલે. ચૌદ પાઉન્ડનું એક છે, બે ચૌદ પાઉન્ડના છે, ટુ ટુ પીસ ચૌદ ફોર્ટીન પાઉન્ડ. આની પ્રાઇસ એમાં હોય તો હું બતાવું તમને. દસ પાઉન્ડના બે, પાંચથી છ વર્ષના. પછી આ પણ છે આવી રીતના આઠ પાઉન્ડના એક જ છે. આમાં આઠ પાઉન્ડ એક, બે લો ને સાત પાઉન્ડ છે ટંગ્યા ગરમીના, બે પીસ છે એમાં, બે પીસ છે એમાં. અહીંયા છે ને બે બે એક સાથે આવે, એક લેવું હોય ને તો નથી આવતું.
આ પાંચથી છ છે હેત માટે. જોઉં હું આમાં કે હમણાં બહુ ગરમી છે ને, તો હેતને ચાલે. રીતનું પણ તમારે લેવું હોય તો અહીંયા અઢીસો પાઉન્ડનું છે. આ અઢીસો પાઉન્ડનું છે ને આ હિંચકા જેવું છે ને એ વન થર્ટી નાઇનનું. તો ચાલો, હું હવે એ નીચે જાઉં. મેં લઈ લીધી બે સોણી હતું આટું. હવે નીચે એવું બતાવું તમને. ચાલો, તો આ બાજુ બધી વેફર છે, બોક્સ ત્રણ પાઉન્ડની સેવન્ટી ફોર પેનીનું છે, વીસ પેકેટ નીકળે. પછી આ અહીંયા પણ છે બધી વેફર. આ બધી વેફરનું સેક્શન છે. અહીંયા છે જ્યુસ, લ્યો મિક્સ કરી શકો. ત્રણ પાઉન્ડ પચીસ પેનીની બે લેવ તો, એક લેવ ને તો બે પાઉન્ડ પચીસ પેનીની એક, બે લેવી ને તો પોસાય. જોઈ શકો છો, અહીંયા પ્રાઇસ લખેલી છે. ચોખામાં કંઈ ઓફર નથી, તેલમાંય ઓફર નથી અત્યારે. જોઈ શકો છો, આ કેટલા કિલોની બેગ છે? દસ કિલોની છે, સાડા બાર પાઉન્ડની. આશીર્વાદ, આશીર્વાદ સોરી, એલિફન્ટ આટા વ્હાઈટ. પછી આ છે ચક્કી આટા, એકવીસ પાઉન્ડનો. કેટલા કિલા છે? દસ કિલોની છે પણ. આ બધા કઠોળ. અહીંયા તેલનો ભાવ જો કેટલો છે, આઠ પાઉન્ડ સેવન્ટી ફોર પેની. તેલ લેવું ને તમારે વીબીમાં જવાનું. અહીંયા તેલનો ભાવ બહુ છે, તમારે તેલ લેવું હોય તો વીબીમાં જવાનું, તમને સસ્તું પડે. આ છે ટીન બધા. આ બાજુ છે દૂધ, કેટલા દૂધ છે, કેટલી જાતના દૂધ અહીંયા મળી જાય. ક્રીમ પણ મળે. આમાં હોય તો હું તમને બતાવું ક્રીમ. મને આમાં કંઈ ક્રીમ દેખાતું નથી. ક્રીમ ચાલો, મને ક્રીમ દેખાતું નથી તો મેં હવે લઈ લઉં બે દૂધ આમાંથી. એટલા બધા લેવાવાળા માણસો છે શોપમાં. કલી કેટલી ફૂલ છે ટ્રોલી, હું તમને બહાર જઈને બતાવું. આખી ભરાઈ ગઈ. ને આમાં છે બધી ખાતર. અંદર બધું ઉતારવું જેવું પછી નહોતું કંઈ ઓફર, એટલે પછી મેં તમારે આવવું હોય તો આવી રીતના આવી શકો Asda શોપમાં. જોઈ શકો છો Asda shop.
હવે હું જામ ઘરે. આ છે Asdaનું પાર્કિંગ પાર્કિંગ એરિયા છે. હેલો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ ઘરે ને જો ટ્રોલી ચડાવીને થાકી ગઈ મેં. સીડીએથી ઉપર ચડાવવામાં થાકી જવાય આ ટ્રોલી, કેમ કે ઉપર રહેતા હોય તો ચડાવવી તો પડે. આવું છે બધી. ચાલો હું હું લાવી તમને બતાવી દઉં કેવા કેવા કપડાં સ્કૂલના મળે છે. તમે જોયા, તમે કહેતા હોય કે આ બધા આવા જ વિડીયો બનાવે છે, પણ તમને પણ અમારા લંડનની લાઈફ કેવી છે જોવા મળે, કેવું કેવું બધું મળે છે. તમે પણ જ્યાંથી અમારો વિડીયો જોતા હોય તો આવી રીતના એન્જોય કરો. તો ચાલો તમને બતાવું હું લાવી shopping. તો પહેલાં તો ઈંડા લીધા. ઈંડાના સસ્તા છે, બે પાઉન્ડ ને કંઈક સોળ પેની કે ઓગણીસ પેની છે. દહીં યોગર્ટ છે ને એક પાઉન્ડ એંસી પેનીનો એક ડબ્બો. હવે સ્કૂલે છે ને લાસ્ટ વીકે એને ના પાડ્યું કે આ તને નહીં ચાલે, એટલા માટે મેં આ લઈને આવી. તો હવે હેત આવે પછી એને મપાવવા મેં. ચાલો તો આ આટલું shopping કર્યું મેં. એમાં લાવી સમોસા. આ સમોસા કેટલા છે? બે પાઉન્ડ ને છે, એ તો મને ભૂલાઈ ગયું. બે પાઉન્ડ ઉપરના છે કે અઢી પાઉન્ડ અઢી પાઉન્ડ કે એમ કંઈક છે. તો આ છે મારું shopping આજનું. તો મેં બધું બતાવી દીધું તમને મેં હું shopping કર્યું. તો પ્રાઇસ કહેવાનો એક એક જ મતલબ છે કે જેને ખબર ન હોય ને કોઈ અહીંથી લઈને ખાતા હોય તો એને ખબર પડે, એટલા માટે પ્રાઇસ કહેવાનો મતલબ તો એ જ છે કે એ પણ ના જઈને એ પણ લઈ શકે તો એને ફાયદો છે. તો ચાલો બધાને ખબર પડે, બધા પણ જઈને લઈ શકે Asdaમાંથી કે ટેસ્કોમાંથી કે જ્યાં સસ્તું હોય એ આપણે કહેવાનું વ્યુઅર્સને. ચાલો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.